છેલ્લા 2 દિવસથી gondal ફરી એકવાર ચર્ચામાં છે. તેનું કારણ છે ગોંડલના એક યુવાન છે તેનું રાજકોટના તરઘડિયા નજીક જે કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે ત્યાં હાઈવે પર મોત થઈ જાય છે. ત્યાંથી એમની મૃતદેહ છે તે મળી આવે છે. પરંતુ આ સામાન્ય અકસ્માત નહોતો, તેની પાછળ એક ખૂબ મોટો વિવાદ છે તે સપડાયેલો હતો. કારણ કે જે મૃતક રાજકુમાર જાટ છે તેના પિતા રતનકુમાર જાટ છે તેમના દ્વારા ગંભીર આક્ષેપો છે તે કરવામાં આવ્યા અને તે આક્ષેપો હતા પૂર્વ ધારાસભ્ય jayrajsinh અને તેમના પુત્ર ganesh jadeja સામે. આ તમામ મામલે ખૂબ જ વિવાદ છે, આખો મામલો છે તે ખૂબ જ ચર્ચામાં રહ્યો, કારણ કે જે મૃતકના પિતા છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે જ્યારે તેમનો પુત્ર ગાયબ થયો ઘરેથી એ પહેલાંના દિવસે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ તેમના પુત્ર અને પોતે જ્યારે તેમની વચ્ચે નાની મોટી વિવાદ ચાલી રહ્યો હતો, બોલાચાલી ચાલી રહી હતી, ત્યારે તેમના જયરાજસિંહના જે માણસો બહાર ઊભા હતા તેમના દ્વારા અંદર બોલાવીને તેમને માર મારવામાં આવ્યો. આ તમામ વાતો સામે આવતા મીડિયામાં ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યું હતું. આ તમામ બાબતે પછી પોલીસે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી ને તેમાં તમામ જે ગોંડલથી જ્યાં યુવકનું મોત થયું ત્યાં સુધીના સીસીટીવી જાહેર કર્યા હતા અને તેમાં ક્યાંક ને ક્યાંક સામે આવ્યું હતું કે આ મામલો છે તે હત્યાથી નથી જોડાયેલો. તે જે મૃતકના પિતાએ આક્ષેપ કર્યા હતા કે હત્યા તેમની નિપજાવવામાં આવી છે, તે આ આક્ષેપ છે. તેમાં પોલીસે સાબિત કર્યું હતું આ સીસીટીવી દ્વારા કે તેમના પુત્ર છે તેમની હત્યા નથી કરવામાં આવી, પરંતુ તેમનો પુત્ર છે તે જાતે જ તેમના ઘરેથી નીકળી ગયો હતો અને જ્યારે તરઘડિયા પાસે પહોંચ્યો ત્યારે તેમનું હિટ એન્ડ રનમાં મોત થયું છે. પરંતુ આ તમામ મામલે jayrajsinh અથવા તેમના માણસો તેમાં તેમને માર માર્યો હોય ન માર્યો હોય, જેવી રીતે પોલીસ કહી રહી છે કે માર મારવામાં નથી આવ્યો, પરંતુ અંદર બોલાવીને સમજાવવામાં આવ્યા હતા, ત્યારબાદ એમને ત્યાંથી મોકલવામાં આવ્યા હતા. હવે આ તમામ મામલોમાં આપણે માની લઈએ કે પોલીસ સાચી છે અને જયરાજસિંહના માણસો દ્વારા તેમને માર મારવામાં નથી આવ્યા, આ વાત અત્યારે સાઈડ ઉપર રાખીએ તો પણ પોલીસની તપાસ ઉપર અત્યારે ખૂબ જ ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે પોલીસે જો વ્યવસ્થિત રીતે તપાસ કરી હોત તો જે આ જાટ પરિવાર છે મૂળ રાજસ્થાનનો, તેમને તેમના દીકરાની લાશ 4થી 5 દિવસ પહેલા મળી ગઈ હોત. જ્યાં આપને આ એટલે કહી રહ્યા છીએ કે જ્યારે 2 તારીખે રાત્રે સમગ્ર વિવાદ થયો, ત્યારબાદ 3 તારીખે સવારે રાજકુમાર જાટ નામનો યુવક છે તે તેમના ઘરેથી ગાયબ થઈ જાય છે. આ વાતની 9, 9:30 વાગ્યા સુધીમાં તેના પિતાને છે તે ખબર પડી જાય છે. ત્યારબાદ 2 દિવસ સુધી તેના પિતા તેના પુત્રને શોધે છે, કારણ કે એનો પુત્ર છે આ પોલીસના જણાવ્યા મુજબ પહેલીવાર નહોતો આવી રીતે જતો રહ્યો, પરંતુ આ પહેલાં પણ આ રીતે જતો રહ્યો હતો. પણ ત્યારબાદ 5 તારીખે પોલીસમાં અરજી આપવામાં આવે છે કે તેમનો પુત્ર છે તે 2 દિવસથી ગુમ છે, ઘરેથી નીકળી ગયો છે. હવે જ્યારે આ પ્રેસ કોન્ફરન્સ આખી કરવામાં આવી, તેમણે એસપી છે હિમકરસિંહ, તેમણે આખી વાતનો છેદ ઉડાડ્યો કે આમાં જે જયરાજસિંહના ઘરે જે આખો મામલો બન્યો તેને કોઈ સંબંધ નથી. આપણે માની પણ લઈએ કે આ વાતને આ માત્ર સંયોગ હશે, જયરાજસિંહના માણસોએ માર માર્યો હોવાનું કારણ આમાં નહીં હોય. પરંતુ એક બીજો સવાલ એ થાય કે જો 5 તારીખે છેક અરજી થાય છે યુવક ગુમ થયાની, તેના પરિવારને છેક યુવકની લાશ 9 તારીખે મળે છે. આ શું કામ આમાં પોલીસની બેદરકારી છે તે આપને આખું અત્યારે સમજાવીએ. 5 તારીખે યુવક છે તે તેમની અરજી થાય છે કે આ યુવક ગુમ છે, પરંતુ એ પહેલા 4 તારીખે અહીંયા રાજકોટ પોલીસમાં પણ એક આખી વાત છે તે આવે છે. 4 તારીખે કુવાડવા પોલીસને તરઘડિયા નજીક હાઈવે પરથી એક યુવકની લાશ મળે છે ને આ લાશ અજાણી હોવાથી પોલીસને તેની ઓળખ ન થઈ હોવાથી તેને કોલ્ડ સ્ટોરેજમાં રાખી મૂકવામાં આવે છે. હવે 4 તારીખથી ઓલરેડી રાજકોટ સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં એક યુવકની લાશ છે તે પડી હોય છે અને આ યુવક અજાણ્યો હોય છે. તો બીજી તરફ 5 તારીખથી એક અરજી થઈ હોય છે gondal પોલીસમાં અને એસપીના જણાવ્યા મુજબ જ્યારે તેમના પિતા 5 તારીખે તેમને મળવા આવ્યા ત્યારે જ એસપી અલગ અલગ ટીમો બનાવીને યુવકની શોધખોળ હાથ ધરી દીધી હતી. હવે એક જ જિલ્લામાંથી એક બીજી તરફ એક અજાણી યુવકની લાશ મળે છે ને 5 જ તારીખે એના એક દિવસ પછી gondal પોલીસમાં એક યુવક ગુમ થયાની અરજી થાય છે. તો એક જ જિલ્લાની પોલીસ પોતાના જ જિલ્લામાં પોલીસ સ્ટેશનમાં ક્યાંય એવી ખરાઈ ન કરી, ક્યાંય એવી તપાસ ન કરી કે તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કોઈ આવો યુવક મળ્યો છે, આવા કોઈ યુવકની લાશ મળી છે કે નહીં. આ ખૂબ જ હાસ્યાસ્પદ વસ્તુ લાગે છે. એનો મતલબ એ થાય છે કે gondal પોલીસે 8 તારીખ સુધી આ યુવકને ગોતવાની કોશિશ જ નથી કરી, માત્ર 2-3 જગ્યાએ પોસ્ટર લગાડી દીધા. આ વાત આના ઉપરથી સ્પષ્ટ થાય છે, કારણ કે ઓલરેડી રાજકોટની મુખ્ય સિવિલ હોસ્પિટલ છે આખા જિલ્લાની, સૌરાષ્ટ્રની સૌથી મોટી, ત્યાં એક અજાણ્યા યુવકની લાશ પડી હોય છે. એ જ ઉંમરનો વ્યક્તિ છે જે 5 તારીખે ગાયબ થાય છે, છતાં પણ કોઈ એક બીજી ખરાઈ નથી કરવામાં આવતી કે ક્યાંય આવો યુવક છે તેની લાશ મળી છે કે નહીં, આવો કોઈ યુવક ગુમ છે કે નહીં. સામાન્ય રીતે પ્રક્રિયા એવી થઈ હોય છે કે જ્યારે પોલીસ કોઈ ગુમ વ્યક્તિની શોધખોળ કરતી હોય ત્યારે આજુબાજુના તમામ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એની જાણ કરવામાં આવતી હોય છે કે આવો એક યુવક ગુમ છે, તમને કોઈ આની જાણ થાય તો કહેજો. પરંતુ આજુબાજુના જિલ્લા તો દૂર, રાજકોટ જ જિલ્લામાંથી આ એક યુવકની ઓલરેડી લાશ મળેલી હોય છે, તે રાજકોટ સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં પડેલી હોય છે. પરંતુ 4 દિવસ સુધી પોલીસ આ વાતની કોઈ ખરાઈ કરવાની કોશિશ છે તે નથી કરતી કે આ યુવક એ જ છે કે નથી. કોઈ રાજકોટના તમામ પોલીસ સ્ટેશનમાં પૂછવાનું હોય છે કે આવો કોઈ યુવક મળ્યો છે, આવો એક વ્યક્તિ છે તે ગુમ છે, તમે જોજો, આવો કોઈ વ્યક્તિ મળે તો અમારો સંપર્ક કરજો. આવું માત્ર ગોંડલમાં પોસ્ટર મારવામાં આવે છે, પરંતુ બીજી ક્યાંય જગ્યાએ પોલીસે તપાસ કરવી એવું નથી લાગતું. જો પોલીસે જે સાબિત કર્યું કે તેમની કોઈ હત્યા નથી થઈ, તેમનું ખરેખર અકસ્માતમાં મોત થયું છે, તેમાં જે પ્રકારે સીસીટીવી એક પછી એક સીસીટીવી આપ્યા છે, પોલીસે તપાસ કરી, આખી 9 તારીખે થયેલી ઘટના છે. જો એ જ રીતે પોલીસે માત્ર જે પૂર્વ ધારાસભ્ય આક્ષેપ છે તેમને બચાવવા માટે નહીં, પરંતુ આ યુવકને શોધવા માટે એ રીતે કામગીરી કરી હોત તો આ યુવકની 5 તારીખે જ ખબર પડી ગઈ હોત કે આ યુવક એકનું અકસ્માતમાં મોત થયું છે ને તેની લાશ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પડી છે. પરંતુ જ્યારે પૂર્વ ધારાસભ્ય ઉપર આક્ષેપ આવે છે, તેમના પિતા પૂર્વ ધારાસભ્ય આક્ષેપ કરવાની વાત કરે છે, ત્યારબાદ પોલીસે આખું જે જ્યાં જ્યાંથી યુવક નીકળ્યો હતો તેની તપાસ કરે છે. પરંતુ જો માત્ર પૂર્વ ધારાસભ્ય ઉપર આક્ષેપ નહીં, પરંતુ માત્ર એક ગુમ યુવક છે તેને સાચી રીતે શોધવાની કોશિશ કરી હોત તો 4 દિવસ પહેલાં જ આ યુવક છે તેને માતા પિતાને ખબર પડી ગઈ હોત કે આપણો દીકરો છે તે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પડ્યો છે, તેનું અહીંયા અકસ્માતમાં મોત થયું છે. આમાં બીજી વાત એ સામે આવી રહી છે કે પોલીસે જે સીસીટીવી સામે આવ્યા છે એમાં સ્પષ્ટ રાખી રહ્યું છે કે યુવકની હત્યા તો નથી થઈ, યુવકનું ખરેખર અકસ્માતમાં જ મોત થયું છે. પરંતુ આ પોલીસની એક બેદરકારી, રાજકોટ જિલ્લા પોલીસ, ખાસ રાજકોટ જિલ્લા પોલીસની બેદરકારીથી એક પરિવાર છે તેમના પુત્રનો મૃતદેહ છે તે 4 દિવસ સુધી કોલ્ડ સ્ટોરેજમાં પડી રહ્યો છે અને 4થી 5 દિવસ મોડો એક પરિવારને રાજકોટ જિલ્લા પોલીસની બેદરકારીથી પોતાના પુત્રનો મૃતદેહ મળ્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.